અને હવે મહત્વપૂર્ણ સમાચાર પર નજર કરીએ. આપ અને કોંગ્રેસ વચ્ચે આજે મહત્વની બેઠક મળવા જઈ રહી છે. 4 વાગે કોંગ્રેસના પ્રદેશ નેતાઓ સાથે બેઠક યોજાશે. કોંગ્રેસ કાર્યાલયમાં ઇન્ડિયા ગઠબંધન બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ આ બેઠક કરશે. કોંગ્રેસ સાથે બેઠક પહેલા આપ પ્રેસ કોન્ફરન્સ કરશે. આપના પ્રદેશ પ્રમુખ ઇસુદાન ગઢવી હાજર રહેશે. ગોપાલ ઇટાલિયા, સાગર રબારી આ બેઠકમાં હાજર રહેશે. નિકુલ પટેલ વધુ વિગતો જણાવી રહ્યા છે. નિકુલ, આપ અને કોંગ્રેસની આજે એક મહત્વપૂર્ણ બેઠક મળવા જઈ રહી છે. શું ચર્ચા થઈ શકે છે આગામી ચૂંટણીઓને લઈને?
જે બિલકુલથી આપ અને કોંગ્રેસ વચ્ચે એક આજે મહત્વની બેઠક યોજાવા જઈ રહી છે. ગઠબંધનની જ્યારથી જાહેરાત થઈ ત્યારબાદ આપ અને કોંગ્રેસ સાથે મળીને જ્યારે લોકસભાની ચૂંટણી ગુજરાતની અંદર લડી રહ્યા છે, ત્યારે પહેલી વખત ગઠબંધન થયા બાદ આ બેઠકનું જે છે તે આયોજન કરવામાં આવ્યું છે. મહત્વની બાબત છે કે રાહુલ ગાંધી જ્યારે ગુજરાતમાં આવ્યા ત્યારે તેમના સ્વાગત માટે જે છે તે આપના નેતાઓ પહોંચ્યા હતા અને રાહુલ ગાંધી સાથે જે છે તે ચૈતર વસાવા પણ પ્રચારની અંદર જોડાયા હતા. ત્યારે આજે 4 વાગ્યા બાદ કોંગ્રેસ કાર્યાલય ખાતે એક મહત્વની ઇન્ડિયા ગઠબંધનની જે બેઠકનું આયોજન છે તે કરવામાં આવ્યું છે, જેમાં આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, સાગર રબારી સહિતના જે આપના નેતાઓ છે તે હાજર રહેવાના છે. સાથે સાથે કોંગ્રેસ પક્ષ તરફથી પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સહિતના જે નેતાઓ છે તે હાજર રહેવાના છે અને આ બેઠકની અંદર આગામી લોકસભા ચૂંટણીને લઈને પ્રચારની જે રણનીતિ છે તેના ઉપર જે છે ચર્ચાઓ કરવામાં આવશે. મહત્વની બાબત છે કે આ બેઠક પહેલા જે છે તે આપના નેતાઓ છે તે મહત્વની પ્રેસ કોન્ફરન્સ કરશે અને ત્યારબાદ તેઓ કોંગ્રેસ કાર્યાલય ખાતે જવાના છે.
જી, ધન્યવાદ નિકુલ આ માહિતી માટે.